નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હવામાન વિભાગ દ્વારા પાંચ સપ્ટેમ્બરથી અગિયાર સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં આગામી ત્રણ દિવસ માટે અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આજે નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ઉપરવાસમાં પડેલા વરસાદના પગલે આજવા સરોવરના બાસઠ દરવાજા ખોલવામાં આવ્યા છે. વડોદરા મ્યુનિસિપલ કમિશનરના આદેશ અનુસાર સવારે નવ વાગ્યે આજવા સરોવરના દરવાજા ખોલવામાં આવ્યા છે. વર્તમાનમાં સરોવરનું પાણીનું સ્તર બસો તેર પોઈન્ટ છેતાળીસ ફૂટ છે. આ નિર્ણય પાણીના યોગ્ય સંચાલન અને સુરક્ષાને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યો છે. આ નિર્ણયને પરિણામે વિશ્વામિત્રી નદીની સપાટી પણ સાંજે પાંચ કલાક સુધીમાં સોળ ફૂટ થાય એવી સંભાવનાઓ છે. આજે સવારે તંત્ર દ્વારા બાસઠ દરવાજા ખોલવાનો નિર્ણય કરાયા બાદ સ્થાયી સમિતિના chairman doctor Sheetal Mistry city command centre ખાતે પહોંચ્યા અને સ્થિતિની સમીક્ષા કરી હતી.
હવામાન ખાતાની આગાહી અનુસાર વડોદરામાં ઓરેન્જ એલર્ટ અને છેલ્લા ચોવીસ કલાકમાં આજવા પર લગભગ પાંચેક ઇંચ જેટલો વરસાદ અને વડોદરા શહેરમાં બે થી સવા બે જેટલો વરસાદ થવા પામ્યો છે, જેના પરિણામ સ્વરૂપે આજવા સરોવરમાં ઉપરવાસના વધુ પડતા વરસાદને લીધે આવક વધી છે. હાલ આજવા સરોવરનું લેવલ બસો ને તેર પોઈન્ટ છેતાલીસ ફૂટ છે અને વિશ્વામિત્રીની સપાટી અગિયાર પોઈન્ટ પચીસ ફૂટની આસપાસ વહી રહી છે. ત્યારે આજવા ડેમના જે લેવલ છે એ બસો અગિયારથી બસો તેર પોઈન્ટ પંચ્યાસીની વચ્ચે આપણે આજવાના દરવાજાને મેનિપ્યુલેટ કરી શકીએ છીએ. બસો તેર પોઈન્ટ પંચ્યાસી ફૂટ આજવાનું લેવલ થાય તો દરવાજા ઓટોમેટિક ખુલી જતા હોય છે. હાલ સ્થિતિ કાબુ હેઠળ છે. આથી તંત્રે યોગ્ય વિચાર વિમર્શ કરી અને આજવાના બાસઠ દરવાજા ખોલવાનો નિર્ણય કર્યો છે. આજવા સરોવરના બાસઠ દરવાજા ખોલી અને ચારથી પાંચ એમસીએમ જેટલું પાણી છોડવામાં આવશે કે જે આવનારા દસથી બાર કલાકની અંદર એકાદ ફૂટની સપાટી ઘટી શકે. એક ફૂટ પાણી છોડવામાં આવે તો વિશ્વામિત્રીની સપાટી લગભગ ચારથી પાંચ ફૂટ જેટલી વધે. એટલે તંત્ર ચાંપતી નજર રાખશે આજવા સરોવરનું લેવલ અને વિશ્વામિત્રનું લેવલ. જેવું સોળ ફૂટ વિશ્વામિત્રનું લેવલ થાય તો કોઈ જાતનું જોખમ ઊભું ન થાય એ માટે ક્રમશઃ ધીરે ધીરે પાણી છોડવાનું ચાલુ રખાશે અને ત્યાં જરૂર જણાય હવામાન ખાતાની આગાહી પર ચાંપતી નજર રાખી અને જે લોકલ વરસાદ અને ઉપરવાસનો વરસાદ છે એને જોઈ અને વખતો વખત નિર્ણય લેવામાં આવશે. હાલ આજવા સરોવરના બાસઠ દરવાજા ખોલવામાં આવ્યા છે. વિશ્વામિત્રી નદી અગિયાર પોઈન્ટ પચીસ ફૂટ છે, કોઈ ચિંતાનું કારણ નથી. પરંતુ આજવા બફર કેપેસિટી ઊભી થાય એના માટે આ ડિસિઝન લેવામાં આવ્યું.
ઉપરવાસમાં ભારે વરસાદને પગલે આજવા સરોવરની સપાટીમાં વધારો થતા તંત્ર દ્વારા પણ ચોકસાઈ વર્તવામાં આવી રહી છે. આજવા સરોવરની સાથે પ્રતાપપુરા સરોવરની સપાટીમાં વધારો નોંધાયો છે. હાલમાં આજવા સરોવરની સપાટી પહોંચી બસો તેર પોઈન્ટ છેતાળીસ ફૂટ અને પ્રતાપપુરા સરોવરની સપાટી બસો ચોવીસ પોઈન્ટ ઓગણસાઠ ફૂટ નોંધાઈ છે. રૂલ લેવલ પ્રમાણે આજવા સરોવરની સપાટી બસો બાર પોઈન્ટ પાંચ ફૂટ રાખવાની હોય સરોવરના બાસઠ દરવાજામાંથી પાણી છોડવાનો નિર્ણય કરાયો હોવાનું મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ જણાવ્યું હતું.
નમસ્તે. અ, આજવા સરોવરનું અ, પાણીનું લેવલ બસો તેર પોઈન્ટ બે પહોંચી ચૂક્યા છે. અ, સપ્ટેમ્બર મહિનાના રૂલ લેવલ પ્રમાણે બસો બાર પોઈન્ટ પાંચ અમને મેન્ટેન કરવાનું હોય છે. અત્યારે અ, પુરવઠો માટે પાણી પૂરતું આપણે સપ્લાયમાં છે અને પ્રતાપપુરામાં પણ જે પાણી સંરક્ષણ થયું હતું ઉપરવાસના વરસાદના કારણે, એને પણ થોડું દિવસો પહેલાં અમે અ, થોડું પાણી છોડવામાં આવ્યું હતું. અત્યારે પ્રતાપપુરા is under control અને આજવામાં પણ સારી રીતે અત્યારે પાણી પુરવઠો મેન્ટેન કરી રહ્યા છે. પણ સાવચેતીના ભાગરૂપે અને રૂલ લેવલ મેન્ટેન કરવા માટે સિક્સટી ટુ ગેટ્સ આજે ખોલવામાં આવ્યું છે. આજે નવ વાગ્યાથી એક વાગ્યા સુધી ચાર કલાક અમે વિશ્વામિત્રીમાં આ પાણી છોડવાનું નક્કી કર્યું છે અને આજવા ગેટ્સને આજે અમે ખોલવામાં આવી રહ્યા છે. Thank you.
Bureau Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.